જુનાગઢ જિલ્લાના કેશોદમાં એક ચકચારી ભર્યા કિસ્સામાં દુષ્કર્મના આરોપી અમર જીકાણીએ પોલીસ કસ્ટડી દરમિયાન એસિડ પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, જેમાં તેનું મોત નીપજ્યું છે. મૃતક અમર જીકાણીના પત્નીએ કેશોદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં કોડીનારના રહેવાસી સપના સોલંકી સાથે તેના પતિને છેલ્લા 4 વર્ષથી પ્રેમ સંબંધ હતો. ફરિયાદ મુજબ સપના સોલંકી અનુસૂચિત જાતિનું હોવાનું જણાવી અમર જીકાણીને તેના સાથે સંબંધ રાખવા માટે દબાણ કરતી હતી. જ્યારે તેમણે સંબંધ રાખવાની ના પાડી ત્યારે સપના સોલંકીએ 22 જાન્યુઆરી 2025ના રોજ પ્રભાસ પાટણ પોલીસ મથકમાં દુષ્કર્મ અને જીવલેણ ધમકીની ફરિયાદ નોંધાવી હતી. ગીર સોમનાથ એલસીબી પોલીસે 23 જાન્યુઆરીએ અમર જીકાણીને અમદાવાદથી ઝડપી પાડ્યો હતો, જે બાદ વેરાવળ લઈ જતી વખતે કેશોદ નજીક સોમનાથ હોટલ પાસે શૌચાલયમાં આરોપીએ એસિડ પી લીધું હતું, જેથી તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, પરંતુ તેનું મોત નીપજ્યું હતું. મૃતકની પત્નીના આરોપ મુજબ સપના સોલંકી તેના પતિને પત્ની અને બાળકને છોડીને તેની સાથે રહેવા માટે સતત દબાણ કરતી હતી. આ તણાવના કારણે અમર જીકાણીએ આત્મહત્યા કરી હોવાથી સપના સોલંકી વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવાની માંગ સાથે મૃતકની પત્નીએ કેશોદ પોલીસ મથકે ફરિયાદી સામે જ ફરિયાદ નોંધાવી છે.
આ કામના આરોપી સપનાબેન બાબુભાઈ સોલંકીએ તેઓના વિરુદ્ધ એટ્રોસિટી તેમજ બળાત્કારનો ગુનો દાખલ થઈ, જેમાં તેઓ નાસ્તા ફરતા હોય. ગીર સોમનાથની એલસીબી ત્યાંથી તેઓને અમદાવાદ તરફથી રાઉન્ડ અપ કરી હસ્તગત કરી અને લાવતા હોય. એ દરમિયાન કેશોદ નજીક આવેલ સોમનાથ હોટલ પાસે ત્યાં કુદરતી હાજતે જવાનું તેઓ આરોપીએ કહેતા તેઓ કુદરતી હાજત લઈ જતા અંદર પડેલું એસિડનું પી જતા તેમાં સાથેના પોલીસ સ્ટાફ પણ તેમને છોડાવવા જતા તેઓને પણ હાથમાં થોડા દાઝેલા છે. અને આ બાબતની કેશોદ પોલીસ સ્ટેશનમાં મરિયમબેને ફરિયાદ આપતા આ કામના આરોપી વિરુદ્ધ ગુનો.